સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે કેન્દ્ર સરકારશ્રીનો કાર્યક્રમ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સંબોધન અને કેન્દ્ર સરકારશ્રીનો કાર્યક્રમ દિલ્હીથી જીવંત પ્રસારણથી ખેડૂતોને સંબોધન કર્યા હતા.
આજરોજ પૂર્વ વડાપ્રધાન અટલજીનો જન્મદિવસ નિમિત્તે ભારતભરમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ઝઘડીયા તાલુકાના APMC ખાતે સુશાસન દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પ્રદેશ મંત્રી ભરતસિંહ પરમાર તેમજ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ તથા રવજીભાઈ વસાવા, ઝઘડિયાના મામલતદાર રાજવંશી, તાલુકાના આગેવાનો, કાર્યકર્તાઓ તથા ખેડૂતોના લાભાર્થીઓ હાજર રહ્યા હતા તથા ખેડૂતો લાભાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ સોશિયલ ડિસ્ટન્સનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિ ઇનપુટ સહાય, સાત પગલા ખેડૂત કલ્યાણ, મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના, કિસાન પરિવહન યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના વિશે માહિત કરાઈ હતી. તેમજ કેન્દ્ર સરકાર શ્રીના કાર્યક્રમ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ વિશે માનનીય પ્રધાનમંત્રી શ્રીનું ઉદ્બોધન અને કેન્દ્ર સરકાર શ્રીના કાર્યક્રમ દિલ્હીથી જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના બસો ને ચોસઠ જેટલા લાભાર્થીઓને મંચ પર ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.